કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. અને હા દોસ્તો, આપણે જે વૃદ્ધ લોકો હોય છે આપણા ઘરની અંદર, તેમના માટે આજે હું વિડીયો લઈને આવ્યો છું કે જેની અંદર વૃદ્ધ સહાય યોજના સરકાર તરફથી મળે છે. તો તેની અંદર કોણ કોણ લાભ લઈ શકે અને તેમાં અરજી ફોર્મ ક્યાંથી મેળવવું, અરજી ફોર્મ ક્યાં આપવું, તેની અંદર ડોક્યુમેન્ટ શું શું જોઈએ તથા ફોર્મ ભરવામાં શું શું ધ્યાન આપવું અને આ અરજી કોણ મંજૂર કરે છે અને કોણ કોણ કેવા કેવા વૃદ્ધ લોકો આ યોજનાને પાત્ર છે, તો તેના વિશેની તમામ માહિતી આજના વિડીયોમાં હું આપવાનો છું. તો મિત્રો, છેક સુધી આ વિડીયો જોજો, જરા પણ સ્કીપ કર્યા વગર. અને જો તમારા ઘરમાં કોઈ પણ વૃદ્ધ લોકો હોય તો તેના માટે આ વિડીયો જોઈને ફોર્મ ભરીને તેને સહાયરૂપ થજો. હવે આમાં જોઈએ આપણે તો આ યોજના અંતર્ગત કેટલી પેન્શન સહાય મળવાપાત્ર છે? તો 60થી 79 વર્ષના લાભાર્થીને રૂપિયા 1000 અને 80 કે તેથી વધુ વર્ષના લાભાર્થીને 1250 એટલે કે 1250 રૂપિયા. આ સહાયનો લાભ કોણ લઈ શકે છે? તો કે આ સહાયનો લાભ લાભાર્થીની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ઘરમાં પતિ પત્ની બંને વૃદ્ધ હોય અથવા ઘરમાં બીજા કોઈ પણ વૃદ્ધ હોય તો તે પણ આ સહાય લઈ શકે છે અને પતિ પત્ની બંને વૃદ્ધ હોય તો તે બંનેને મળવા પાત્ર છે. ગરીબી રેખા હેઠળ બીપીએલની યાદીમાં 0થી 20ના સ્કોરમાં નામ નોંધાયેલ હોવું જોઈએ, તે જ કુટુંબનો સભ્ય આ લાભ લઈ શકે છે. આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? તો કે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા અરજદારો માટે 1,20,000થી ઓછી હોવી જોઈએ, જ્યારે શહેરી વિસ્તારમાં રહેતા અરજદારો માટે 1,50,000થી ઓછી હોવી જોઈએ. સહાય કેવી રીતે મળશે? તો ડીબીટી દ્વારા લાભાર્થીના બેંક એકાઉન્ટ અથવા પોસ્ટ ઓફિસના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે, જે કોઈના પણ હાથમાં નહીં આવે, ડાયરેક્ટ સીધા લાભાર્થીના એકાઉન્ટમાં જશે, એટલે લાભાર્થી પોતે જ તેનો ઉપયોગ કરી શકશે. હવે જોઈએ ફોર્મ સાથે જોડાના ડોક્યુમેન્ટ્સ. તો તેમાં તમારે જોશે ઉંમરનું પ્રમાણપત્ર અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ડૉક્ટર દ્વારા આપેલ ઉંમરનું પ્રમાણપત્ર. બીજું કે ગરીબી રેખાની યાદીમાં નામ હોય, એટલે કે બીપીએલ યાદીના સ્કોરમાં નામ હોય તેનો દાખલો, બીપીએલનો દાખલો, બેંક અથવા પોસ્ટ ઓફિસની પાસબુક તેમજ આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે મિત્રો, અહીં હું તમને કહી દઉં કે બીપીએલનો દાખલો અને બીપીએલ કૂપન બંને વસ્તુ અલગ છે, જેની ચોખવટ માટે મેં તમને અગાઉ એક વિડીયો બનાવીને આપેલો છે, બીપીએલ યાદી કઈ રીતે જોવી, તેની અંદર તમામ માહિતી આપેલી, તે જોઈ લેવું. અરજી ફોર્મ ક્યાંથી મેળવવું? તો પહેલાં તો તે જિલ્લા કલેક્ટર કચેરીમાંથી મળી શકે છે. બીજા નંબરમાં મામલતદાર કચેરીથી અરજી પત્રક વિનામૂલ્યે મફતમાં મળી શકે છે. ત્રીજા નંબરમાં કે તમારા ગામમાં જે વીસી ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટર ઓપરેટર હોય તેની પાસેથી અરજી ઓનલાઈન કરી શકાય છે. હવે મિત્રો, અરજી ફોર્મ ભરાઈ ગયું છે, હવે તે અરજી ફોર્મ આપવાનું ક્યાં? તો તેના માટે તમારે આ ફોર્મ મામલતદાર કચેરીએ અથવા જિલ્લા કલેક્ટર કચેરીએ અથવા સ્થાનિક તાલુકા જનસેવા કેન્દ્રએ આપી શકાય.
ફોર્મ મંજૂર અથવા નામંજૂર કરવાની સત્તા મામલતદારને સોંપવામાં આવેલ છે. તો મિત્રો, મારો આગ્રહ છે કે તમે વૃદ્ધ પેન્શન યોજનાનું ફોર્મ ભર્યા પછી દરેક ડોક્યુમેન્ટ સાથે આ અરજી ફોર્મ તમારે મામલતદાર કચેરીએ રૂબરૂ પહોંચાડી દેવું, જેથી તમારું કામ વહેલી તકે પૂર્ણ થાય અને તમને સહાય મળવાની શરૂ થાય વહેલી તકે. જો અરજી નામંજૂર થાય તો શું કરવું? જો તમારી અરજી નામંજૂર કરવામાં આવે તો તમે 60 દિવસની અંદર મામલતદાર કચેરીએ જઈને અપીલ કરી શકો છો. પરંતુ અરજીનો ઉકેલ જે તે જિલ્લાના કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવે છે, જે આખરી નિર્ણય હોય છે. હવે મિત્રો, ઓફલાઈન ફોર્મ ક્યાંથી મળશે તેના વિશે મેં તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, તો તમે ત્યાંથી ડાઉનલોડ કરી અને આ 3 પેજનું ફોર્મ તમે ભરી શકો છો, જે તમે અહીં ઉપર જોઈ શકો છો. ફોર્મ ભરવું સાવ સહેલું છે અને સાવ સામાન્ય નોર્મલ વાત છે, એની અંદર કોઈ પાસે ક્યાંય ભરાવા જવાની જરૂર નથી. મિત્રો, ફોર્મ આ પ્રકારનું હોય છે, જેની અંદર તમારે આ જગ્યાએ તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે, ત્યારબાદ આ સૂચનાઓ વાંચી લેવાની છે અને ત્યાર પછી તમારો જે પણ તાલુકો હોય તે અહીં લખવાનો છે, જે જિલ્લો હોય તે અહીં લખવાનો છે અને ત્યારબાદ તમારું નામ પૂરેપૂરું અહીં લખવાનું છે, તમારા પિતા અથવા પતિનું નામ અહીં લખવાનું છે, ત્યારબાદ અહીં તમારી અટક આવશે, એ પછી તમે સ્ત્રી પુરુષ જે હોય તે તમારે અહીં લખવાનું છે તથા તમારો ધર્મ તથા પેટા ધર્મ અહીં લખવાનો છે. તે પછી તમારો ઉંમર વર્ષ કે જે 60 વર્ષથી ઉપર હોય તે અહીં લખવાનું છે, તમારી જન્મ તારીખ જો હાજર હોય તો લખવાની છે અને તમારા શરીર પર કોઈ પણ પ્રકારનું જો ઓળખનું નિશાન હોય તો તે તમારે લખવાનું છે. જો લખો તો વધુ સારું, ન લખો તો પણ ચાલશે. હવે ત્યારબાદ અહીં હું તમને કહી દઉં બીજું કે નીચેના ભાગે જે તમારું સરનામું છે તે તમારું પોસ્ટ ઓફિસ સાથે તમારે લખવાનું છે. તો તમારું સરનામું અહીં તમારું ઠેકાણું લખવાનું છે, અહીં તમારું ગામ શહેર વગેરે લખવાનું છે. ત્યાર પછી તમારે કઈ પોસ્ટ ઓફિસ તમને લાગુ પડે છે અહીં લખવાનું છે. ત્યાર પછી તમારે તાલુકો કયો છે તે અહીં લખવાનો છે, તમારો જિલ્લો કયો છે અહીં લખવાનો છે, તમારો પિનકોડ આ જગ્યાએ લખવાનો છે. આ બધું લખાઈ ગયા પછી તમે ગુજરાતમાં કેટલા વર્ષો રહો છો તે અહીં લખવાનું છે. ત્યાર પછી તમારે રાજ્ય સરકારની કોઈ પણ વૃદ્ધ પેન્શન યોજના પર તમને જો લાભ મળતો હોય તો તેના વિશે તમારી માહિતી આ જગ્યાએ લખવાની છે અને તેને જે પણ કંઈ ઓર્ડર નંબર હોય તે તમારે અહીં લખવાનો છે. એ પછી આપણે જોશું તો આધાર કાર્ડ નંબર તમારો અહીં આવશે. ત્યારબાદ તમારા આધાર કાર્ડ મુજબ તમારું નામ આ જગ્યાએ આવશે. આ જગ્યાએ બેંકની ડિટેલ છે, ત્યાં તમારે બેંકની ડિટેલ લખવાની છે. અહીં આઈએફસી કોડ લખવાનો છે. હવે અહીં તમારે જે જગ્યાએ બેંકની બ્રાન્ચ હોય તે જગ્યાએ બેંકની બ્રાન્ચનું નામ લખવાનું છે. ત્યાર પછી બીજા પેજ ઉપર આ પ્રમાણે એકરારનામું આવશે, તો તમારે વાંચી જવાનું છે. ને ત્યાર પછી તમારે જે સ્થળ એટલે કે તમારું જે ગામ હોય તે ગામનું નામ અહીં લખી નાખવાનું છે અને જે તારીખે તમે ફોર્મ ભર્યું તે દિવસની તારીખ અહીં લખવાની છે. નહીં, અરજદાર જો સહી કરતો હોય તો આ જગ્યાએ તેને સહી કરવાની છે અને અરજદાર જો અંગૂઠો મારતો હોય તો આ જગ્યાએ તેને અંગૂઠો મારવાનો છે અને તેને ઓળખાઈ દેવાનું છે કોઈ દ્વારા.
ત્યાર પછી ગરીબી રેખા હેઠળ નોંધાયેલા બીપીએલ યાદીનો દાખલો. તો આપણી પાસે જે બીપીએલ યાદીનો જે તમે 0થી 20ના સ્કોરનો દાખલો કઢાવ્યો હોય તેની માહિતી આપણે આ જગ્યાએ આપવાની છે. તો આ કઈ રીતે આપવાની છે હું તમને કહી દઉં. અહીં આગળ તમારું નામ આવશે પહેલાં, જે તમારું બીપીએલ યાદીમાં નામ હોય તે પ્રમાણે, ને ત્યાર પછી તમારા પિતા પત્ની નામ અહીં આવશે. ત્યાર પછી અહીં તમારી અટક આવશે અને તમે ક્યાંના રહેવાસી છો તે અહીં આવશે, તથા તમારો તાલુકો કયો છે તે અહીંયા આવશે, તમારો જિલ્લો કયો છે તે દર્શાવવાનો રહેશે. તે ભાઈ તમારા બીપીએલ યાદીમાં જે તમારો ક્રમ હોય તો તમારો આઈડી નંબર અહીં લખવાનો રહેશે અને તમે કયા સ્કોરમાં છો 0થી 20ની અંદર તો તે તમારે અહીં લખવાનું રહેશે. ત્યાર પછી ફરી પાછું તમારે અહીં તારીખ લખવાની છે અને સ્થળ લખવાનું છે. ને ત્યાર પછી જે પણ વ્યક્તિ તમને પ્રમાણપત્ર આપ્યું હોય, તલાટી મંત્રી કે તમારા આઈઆરડી ઓફિસમાંથી, તે સક્ષમ અધિકારીની સહી અહીં લેવાની છે. હવે આ રીતે આપણું ફોર્મ આખું પૂરું થઈ ગયું. હવે મિત્ર, ત્રીજું પેજ છે તે આપણે આપણા માટે નથી પણ સરકારી કચેરી માટે છે કે જે ત્યાંના કર્મચારી હોય છે તે ભરવાના છે. હવે આપણે આની અંદર શું શું જે પણ માહિતી આપવાની હોય તે અંગેના જે બિડાણા પડે, એટલે કે જે ઝેરોક્ષ બીડવાની હોય, જે સાથે જોઈન્ટ કરવાની હોય તે તમામ માહિતી આ જગ્યાએ આપેલી છે. તો આ દરેકે દરેક વસ્તુ તમારે વાંચી અને કઈ કઈ વસ્તુ છે એ તમારે જોઈ આ પ્રમાણે ફોર્મમાં બતાડવું એ પ્રમાણે દરેક વસ્તુ તમારે એની ભેગી જોઈન્ટ કરી દેવાની છે. મિત્રો, આ રીતે તમારે આ તમારું ફોર્મ ભરવાનું છે અને તે ફોર્મ ભર્યા બાદ તમારે મામલતદાર કચેરીએ જઈને તમારે રૂબરૂ દઈ આવવાનું છે. જો મામલતદાર કચેરીએ તમે જઈને રૂબરૂ આપશો તો મામલતદાર કચેરીના ધ્યાનમાં સૌથી પહેલાં તમારું ફોર્મ આવશે, તો તમારી સહાય જલ્દી મંજૂર થશે. માટે કોઈ પણ જગ્યાએ આડેઅવળે દેવું નહીં અને ફક્ત અને ફક્ત મામલતદાર ઓફિસે જઈને દેવું. અને હા મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો બીજાઓને શેર કરો અને બીજા વૃદ્ધ લોકોને પણ પેન્શન મળે તેવી સહાય મળે તે માટે માર્ગદર્શન દેવા માટે આ વિડીયોને શેર કરો કે જેથી તે પણ વૃદ્ધ પેન્શન મેળવી શકે. અને આ પણ એક ધર્મનું કાર્ય છે, ધાર્મિક કાર્ય પણ ગણી શકો તો ચાલે. તો મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ઓલ બેલકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવનારી દરેક વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. જય હિન્દ, જય ભારત.